જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને પુત્રદા એકાદશીનું મહત્ત્વ શું છે, આ એકાદશીની પૂજન વિધિ શું છે અને એના વિશે કથા શું છે એ પણ હું તમને જણાવીશ. કોઈ પણ વ્રત આપણે કરીએ તો પૂરી શ્રદ્ધાથી પૂજન વિધિ કરીને કરવું જોઈએ અને એના નિમિત્તે જે પણ કથા હોય તે પણ આપણે સાંભળવી જોઈએ, તો જ વ્રતનું પૂરું ફળ મળે છે. આપણે બધા જાણીએ છીએ કે શ્રાવણ મહિનો શિવ ભગવાનને સમર્પિત છે, પરંતુ એમાં ઘણી તિથિઓ એવી આવે છે કે જે બીજા બધા દેવી દેવતાઓને પણ સમર્પિત હોય છે. જેમ કે પુત્રદા એકાદશી એ કૃષ્ણ ભગવાનને સમર્પિત હોય છે. જે પણ દંપતીને સંતાન ના હોય તો સંતાન પ્રાપ્તિ માટે પુત્રદા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે કૃષ્ણ ભગવાનના બાલ સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે. જો પૂરી શ્રદ્ધાથી અને ભક્તિભાવથી આ વ્રતનું પૂજન કરવામાં આવે તો એ અવશ્ય ફળે છે. પુત્રદા એકાદશીને પવિત્ર એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે બધા ભક્તોએ વિધિસર પૂરી શ્રદ્ધાથી પૂજન વિધિ કરવી જોઈએ. ખાસ કરીને જે દંપતીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય એ દંપતીએ સવારે નાહી ધોઈને કૃષ્ણ ભગવાનના બાલ સ્વરૂપની વિધિસર પૂજા કરવી જોઈએ અને કથા સાંભળવી જોઈએ. સવારે નાહી ધોઈને બાલ સ્વરૂપનું પૂજન કરવું, શણગાર કરવો અને કૃષ્ણ ભગવાનના બાલ સ્વરૂપ એટલે કે લલ્લાજીને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, ચંદનનું તિલક કરવું જોઈએ, કંકુ ચોખા અને ફૂલ ચડાવી તથા તુલસી પત્ર ચડાવીને પૂજન વિધિ કરવી જોઈએ અને એમને નૈવેદ્યમાં માખણ મિશ્રી અને ફળ ફળાદી અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવી આરતી કરવી, ભગવાનનું નામ જપ કરવું, શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમનો જાપ કરવો. આ સિવાય સંતાન ગોપાલ સ્તોત્રમનો પાઠ કરવો અથવા ગીતાજીનો પાઠ કરવો, વિષ્ણુ ભગવાનનો વિષ્ણુ સ્તોત્રમ પાઠ કરવો, શ્રીમદ ભાગવતમનો પણ પાઠ તમે કરી શકો છો. અથવા તો આજે જે સંયોગ બન્યો છે, શુક્રવાર છે પુત્રદા એકાદશીને દિવસે, તો આજના દિવસે મહાલક્ષ્મી માનો શ્રી સુક્તમનો પાઠ પણ કરવો જોઈએ. ઘણા વર્ષો બાદ પુત્રદા એકાદશી શુક્રવારે આવી છે, તો શ્રાવણ મહિનાના શુક્રવારે જીવંતિકા માતાનું વ્રત પણ કરવામાં આવે છે. તો જેઓ જીવંતિકા માતાનું વ્રત કરતા હોય તેઓએ પણ આજના દિવસે વાર્તા સાંભળવી જોઈએ. કોઈ પણ વ્રત આપણે કરીએ તો પૂરી શ્રદ્ધાથી કરવી જોઈએ. તો વાર્તા સાંભળવાથી વ્રતનું પૂરું ફળ મળે છે. જેઓએ આ વ્રત કર્યું ન હોય તે લોકો પણ વાર્તા સાંભળે તો આ વ્રતના ફળના ભાગીદાર બને છે. રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું જોઈએ અને ભગવાનના ભજન કીર્તન નામ જપ કરવા જોઈએ. નામ જપ કરતાં કરતાં સૂઈ જવું અને ત્યારબાદ સવારે વહેલા ઉઠીને પારણા કરવા જોઈએ. જેમણે પણ એકાદશીનો ઉપવાસ રાખ્યો હોય એમણે સવારે સ્નાન કરીને પારણા કરવા, એટલે કે જેમણે પણ ઉપવાસ કર્યો હોય તે ઉપવાસ તોડવાનો હોય છે. દરેક એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. આપણા શાસ્ત્રોમાં દરેક વ્રત અને ખાસ કરીને એકાદશીનું ઘણું મહત્ત્વ દર્શાવ્યું છે અને કૃષ્ણ ભગવાને પણ કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી કોઈ પણ વ્રત અથવા એકાદશીનો ઉપવાસ કરે છે તો એ અવશ્ય એને ફળે છે. તો આ હતું શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીની પૂજન વિધિ અને એનું મહત્ત્વ. હવે આપણે વાર્તા સાંભળીશું. કથા વગર તો આ વ્રત અધૂરું છે. જો તમે કથા સાંભળશો તો એનું પૂરેપૂરું ફળ તમને મળશે. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો અને સાંભળતા રહેજો. શક્ય હોય તો ભગવાનની સમક્ષ બેસી હાથમાં તુલસી પત્ર રાખીને કથા સાંભળવી જોઈએ. તો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, એકાદશી માત કી જય. તો હવે આપણે વાર્તા શરૂ કરીશું. ધર્મરાજાએ જ્યારે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, પ્રાચીન સમયની વાત છે. દ્વાપર યુગની શરૂઆત હતી. મહિષ્મનીપુરના રાજા મહીજીત પોતાના રાજ્યમાં પ્રજાના સુખ દુઃખનું ધ્યાન રાખીને રાજ્ય વહીવટ કરી રહ્યા હતા. પોતાની પ્રજાને પુત્રથી પણ વધારે પ્રેમથી જતન કરતા હતા. રાજા ધાર્મિક, સેવાભાવી, ઉદાર દિલના અને પ્રેમાળ હતા. પણ એને એક જ ચિંતા સતાવી રહી હતી. પોતાની ઉંમર વધી ગઈ હતી પણ પુત્રનું સુખ એમને પ્રાપ્ત થયું ન હતું. એમના ઘરે પુત્રનું પારણું ખાલી હતું. રાત દિવસ એમને એક જ વિચાર આવતો હતો કે મારે પુત્ર નથી, મારા પછી પ્રજાનું જતન કોણ કરશે? બસ આ જ વિચાર એમને જપીને બેસવા દેતો ન હતો, રાત્રે સૂવા દેતો ન હતો અને શાંતિથી ખાવા પણ દેતો ન હતો. એક દિવસ તેમણે પોતાની પ્રજા સમક્ષ કહ્યું, પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાતક થયું નથી.
મેં મારા ખજાનામાંથી અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી. બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં ક્યારેય લીધું નથી. પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે. ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે. દુષ્ટોને દંડ આપ્યો છે, પછી ભલે તેઓ બંધુ અને પુત્ર સમાન રહ્યા કેમ ન હોય. શિષ્ટ પુરુષોનું સન્માન કર્યું છે. કોઈને દોષને પાત્ર ગણ્યા નથી. તમે લોકો વિચાર કરો. રાજાના આ વચનો સાંભળીને પ્રજા અને પુરોહિતોની સાથે બ્રાહ્મણોએ એમના હિતનો વિચાર કરી ગહન વનમાં પ્રવેશ કર્યો. રાજાનું કલ્યાણ ઈચ્છનારાઓ બધા લોકો આમ તેમ ફરી ફરીને ઋષિમુનિઓના આશ્રમની શોધ કરવા માંડ્યા. એટલામાં એમને મુનિશ્રેષ્ઠ શ્રી લોમેશજીના દર્શન થયા. લોમેશજીના ધર્મના તત્વજ્ઞ, સંપૂર્ણ શાસ્ત્રોના જાણકાર, દીર્ઘાયુ અને ભવિષ્યજ્ઞાતા હતા. એમનું શરીર લોમથી ભરેલું હતું અને તેજસ્વી પુરુષ હતા. એમને જોઈને બધા લોકોને આનંદ થયો. લોકોને પોતાની સમક્ષ આવેલા જોઈને લોમેશજીએ પૂછ્યું, તમે બધા અહીં કેમ આવ્યા છો? તમારા આગમનનું કારણ જણાવો. તમારા માટે જે હિતકર કાર્ય હશે તે હું અવશ્ય કરીશ. પ્રજાજનોએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આ સમયે અમારા રાજા મહીજીતનું હિત કરવા માટે આવ્યા છીએ. એમને કોઈ પુત્ર નથી. અમે લોકો એમની પ્રજા છીએ. એમને પુત્રહીન જોઈને એમના દુઃખથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીને આવ્યા છીએ. હે મહામુનિ, રાજાના નસીબ જોગે અમને તમારા દર્શન થયા છે. મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યોના સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય છે. હે મુનિરાજ, અમને એ જણાવો કે કયું કર્મ કરવાથી અમારા રાજાને પુત્ર પ્રાપ્તિ થશે? એમની વાત સાંભળીને મહર્ષિ શ્રી લોમેશજી બે ઘડી સુધી ધ્યાનસ્થ થઈ ગયા. રાજાના પૂર્વજન્મનો વૃત્તાંત જાણીને એમણે કહ્યું, પ્રજાજનો, તમારા રાજા પૂર્વજન્મમાં મનુષ્યોનું લોહી ચૂસનાર ક્રૂર વૈશ્ય હતા. એ વૈશ્ય ગામડે ગામડે ફરીને વ્યાપાર કરતા હતા. એક દિવસ બપોરનો સૂર્ય તપતો હતો ત્યારે એ કોઈ ગામની સીમમાં એક જળાશય પાસે પહોંચ્યા. પાણીથી ભરેલી તળાવડી જોઈને ત્યાં પાણી પીવા લાગ્યા. એટલામાં ત્યાં પોતાના નાના વાછરડા સાથે એક ગાય પાણી પીવા માટે આવી. તે તાપમાં રખડી હોવાથી તરસથી પીડિત હતી. આથી તલાવડીમાં જઈને પાણી પીવા લાગી. વૈશ્યએ પાણી પીતી ગાયને તલાવડીથી દૂર હાંકી કાઢી અને પોતે પાણી પીધું. ગાયની આંતરડી કકળવાના પાપકર્મને લીધે રાજા આ જન્મે પુત્રહીન થયો છે. બીજા કોઈ જન્મના પુણ્યથી એને માનવીનો અવતાર મળ્યો છે અને એ રાજા બન્યો છે. પ્રજાજનોએ કહ્યું, હે મુનિ, પુરાણોમાં ઉલ્લેખ છે, પ્રાયશ્ચિતરૂપી પુણ્યથી પાપો નષ્ટ થાય છે, માટે એવા પુણ્યકર્મનો ઉપદેશ આપો કે જેનાથી અમારા રાજાનું એ પાપ નષ્ટ થઈ જાય અને એમને પુત્ર પ્રાપ્તિ થાય. લોમેશજી બોલ્યા, પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ પુત્રદાના નામે જગપ્રસિદ્ધ છે. એ મનોવાંછિત ફળ આપનારી ઉત્તમ પાવનકારી તિથિ ગણાય છે. તમે સર્વ એ એકાદશીનું વ્રત કરો, એનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો કે જેથી રાજાને જરૂર સંતાન થશે. મુનિને નમસ્કાર કરી પ્રજાજનો નગરમાં આવ્યા અને પૂરી શ્રદ્ધાથી પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને એ વ્રતનું પુણ્ય રાજાને અર્પણ કર્યું. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પુત્રદા એકાદશીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. એમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને એનું નિર્મળ પુણ્ય પોતાના રાજાને અર્પણ કર્યું. ત્યારબાદ રાણીએ ગર્ભધારણ કર્યો અને પૂરા નવ મહિને એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્રદા એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યો પાપથી મુક્ત થઈને સ્વર્ગલોક પ્રાપ્ત કરે છે. તો આ હતી પુત્રદા એકાદશીની કથા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જે રીતે આ વ્રત રાજાને ફળ્યું એ જ રીતે પૂરી શ્રદ્ધાથી જો આપણે પણ આ વ્રત કરીએ અને વાર્તા સાંભળીએ તો આપણને પણ આ પુત્રદા એકાદશીનું ફળ અવશ્ય મળે છે અને અગિયારસ કરવાથી મોક્ષ મળે છે, પ્રભુના ધામમાં જવાય છે. તો બધાએ પૂરી શ્રદ્ધાથી વ્રત, પૂજન અને અગિયારસનો ઉપવાસ જરૂર કરવો જોઈએ. તો મિત્રો, તમને આજની આ કથા પસંદ પડી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણી શકે. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ.